Fun
Hello, hi, આય હાય, હું રવિ બારોટ ફનરંગના ચાર ચાર સમાચારમાં આપનું સ્વાગત કરું છું. વિદેશના મહત્વના સમાચાર. બ્રાઝિલમાં બસનું ટાયર ફાટતા ટ્રક સાથે ગમખ્વાર અકસ્માત, 38ના મોત, 13ને ઈજા. કુવૈતના લેબર કેમ્પમાં ભારતીય કારીગરોને મળ્યા પીએમ મોદી, સાથે નાસ્તો કરી ચર્ચા કરી. યમનમાં એર સ્ટ્રાઇક દરમિયાન અમેરિકી નૌસેનાએ પોતાના જ ફાઇટર જેટ પર મિસાઇલ મારી. બાંગ્લાદેશમાં 2 દિવસમાં 3 મંદિરો પર હુમલા, ઘણી મૂર્તિઓ ખંડિત કરાઈ, જોકે કોઈ કેસ નોંધાયો નથી. ભારતના મહત્વના સમાચાર. દિલ્હીમાં 3 સ્કૂલોને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી, પરીક્ષા ટાળવા ત્યાં જ અભ્યાસ કરતા ભાઈ બહેને આપી હોવાનું સામે આવ્યું. પંજાબના મોહાલીમાં મલ્ટી સ્ટોરે બિલ્ડિંગ ધરાશાયી, 2ના મોત, 3 લોકો હજી કાટમાળ નીચે દબાયેલા છે. તમિલનાડુના મંદિરમાં દાનપેટીમાં આઈફોન પડ્યો, મંદિરે કહ્યું હવે આ ભગવાનની પ્રોપર્ટી થઈ, સિમ કાર્ડ અને ડેટા લઈ લો. આંબેડકરના અપમાન વિરુદ્ધ કોંગ્રેસની દેશવ્યાપી આંદોલનની જાહેરાત, દરેક જિલ્લામાં રેલી કાઢશે. ગુજરાતના મહત્વના સમાચાર. ahmedabadમાં ભેળસેળવાળી નકલી દવા બનાવતી ફેક્ટરી ઝડપાઈ, 31 લાખનો મુદ્દામાલ જપ્ત કરાયો. સ્ટેટ ટેક્સ ઇન્સ્પેક્ટર વર્ગ 3ની 300 જગ્યા માટે આજે 1,85,000 ઉમેદવારોએ પરીક્ષા આપી. અમરેલીમાં 101 વર્ષના માજીની બેન્ડ બાજા સાથે અંતિમ યાત્રા કાઢવામાં આવી, ભત્રીજાએ કાકીની ઈચ્છા પૂરી કરી. પોર્નોગ્રાફી અને 287 કરોડના ફ્રોડના નામે વડોદરાના વૃદ્ધને ડિજિટલ અરેસ્ટ કરી 1.5 કરોડની છેતરપિંડી. મનોરંજન જગતના સમાચાર. ચીનમાં વિજય સેતુપતિની મહારાજા ફિલ્મે 85 કરોડની કમાણી કરી, બાહુબલી 2ને પાછળ છોડી. અલ્લુ અર્જુને કહ્યું, કેટલાક લોકો જાણી જોઈને મારા ચારિત્રની હત્યા કરી રહ્યા છે. મુફાસા અને પુષ્પા 2 સામે નબળી સાબિત થઈ નાના પાટેકર અને ઉત્કર્ષ શર્માની વનવાસ. મમતા કુલકર્ણીએ કહ્યું, મારે ડ્રગ્સ સાથે કોઈ લેવા દેવા નથી, હું માત્ર ડ્રગ માફિયા વિકી ગોસ્વામીના સંપર્કમાં હતી. ક્રિકેટ જગતના સમાચાર. વિમેન્સ અંડર 19 T20 Asia કપની ફાઇનલમાં બાંગ્લાદેશને હરાવી ભારતે ટ્રોફી જીતી. પીએમ મોદીએ અશ્વિનને બિરદાવતો પત્ર લખ્યો, કહ્યું અમે તમારા 99 નંબરની ટી શર્ટને યાદ રાખીશું. રાહુલ બાદ રોહિત શર્મા પણ નેટ પ્રેક્ટિસમાં ઈજાગ્રસ્ત, બેટિંગ છોડીને જતો રહ્યો, ટીમ ઇન્ડિયાનું ટેન્શન વધ્યું. વડોદરાના કોટંબી સ્ટેડિયમ ખાતે ભારત અને વેસ્ટ ઇન્ડિઝની વિમેન્સ ટીમ વચ્ચે આજે પહેલી વનડે રમાશે. તો જોતા રહો દેશ અને દુનિયાના ખાસ ચાર ચાર સમાચાર. હું રવિ બારોટ, તમારો યાર. આગળનું તો ખબર છે ને,
Fun Rang News,
પછી મજા કરો ને યાર.
Fun Rang News, સમાચાર મસ્તી.